રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા પડશે. Hello friends, welcome to Kitchen Art. શું ફ્રેન્ડ્સ, કાચી કેરીમાંથી તમે ક્યારેય આ રેસીપી બનાવી છે? એકદમ ટેસ્ટી લાગે છે. રોટલી સાથે તો ખૂબ જ ખાવાની મજા પડે છે. વળી તમે તેને એક વરસ માટે સ્ટોર પણ કરી શકો છો. ખાંડ સાથે બાફેલી કેરીને આ રીતે મિક્સ કરીને જો તમે ક્યારેય કોઈ રેસીપી ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. બનાવેલી આ રેસીપીને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તેને એક વરસ માટે સ્ટોર પણ કરી શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. સવાર હોય કે સાંજ, ગમે ત્યારે તમે તેને ખાઈ શકો છો. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી સૌથી પહેલાં વીડિયો જોવા માટે બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રેસીપી બનાવવા માટે અહીંયા આપણે રાજાપુરી કેરી લેશું. બજારમાં રાજાપુરી કેરી ન મળે તો તમારે કેસર કેરીનો ઉપયોગ કરવાનો. કેસર કેરી એકદમ કઠણ હોય તેવી પસંદ કરવાની, ફ્રેશ હોવી જોઈએ. તો મેં અહીંયા સાતસો ગ્રામ જેટલી કેસર કેરી લીધેલી છે, મીડિયમ સાઇઝની છે અને તેની છાલને આપણે પહેલાં દૂર કરી લેશું. તો જેટલી પણ કેરી છે તેની છાલ આપણે પહેલાં દૂર કરી લેશું. આ રીતે ચાકુની મદદથી અહીંયા આપણે કાચી કેરીમાંથી છાલ દૂર કરી લેશું અને છાલ દૂર કર્યા પછી કેરીની અંદર જે ગોઠલી હોય છે તેને પણ આપણે દૂર કરી લેશું. છાલ દૂર કર્યા પછી વચ્ચેથી આપણે કટ લગાડશું અને કટ લગાડીને આ રીતે તેમાં રહેલી ગોઠલીને પણ દૂર કરી લેશું અને વચ્ચે જો ખરાબ ભાગ દેખાય તો તેને પણ આપણે કાઢી લેશું. ફ્રેન્ડ્સ, ગોઠલી કાઢ્યા પછી ચાકુની મદદથી અહીંયા આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. તો આ રીતે ચાકુની મદદથી આપણે કાચી કેરીને રફલી કટ કરી લેશું. તો બધી કાચી કેરીમાંથી આપણે આ રીતે તેના નાના નાના ટુકડા કરી લેશું. બહુ નાના નહીં પણ મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો સાતસો ગ્રામ કેરીના આપણે આ રીતે ટુકડા કરી લીધા છે. હવે તેને એક બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણા કાચી કેરીના ટુકડા રેડી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કઢાઈમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા આપણે કાચી કેરી ફક્ત ડૂબે તેટલું જ પાણી એડ કરશું. પાણી સેજ ગરમ થાય એટલે કાચી કેરીના ટુકડાને તેમાં એડ કરી દેશું. આ કેરીને બફાતા ફક્ત બે મિનિટ લાગે છે. અત્યારે તમે તેનો કલર જોઈ શકો છો અને એકાદ મિનિટ પછી તમે આ રીતે ચેક કરશો તો હજુ આપણી કેરી છે એ બફાની નથી, હજુ તેનો થોડોક કલર ચેન્જ થાય પછી આપણે તેને ફરીથી ચેક કરશું. તો હવે તમે તેનો કલર જોઈ શકો છો. હવે આ સ્ટેજ ઉપર આપણે કેરીને આ રીતે કટ કરશું તો તે ઇઝીલી કટ થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આ કાચી કેરીને આપણે કાણાવાળા વાસણમાં લઈ લેશું અને બધું પાણી નીતરી જાય તે રીતે તેને રાખીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી કેરી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ પાણીને પણ આપણે ફેંકશું નહીં, ફ્રીજમાં રાખીને ઠંડુ થઈ જાય પછી તેનું ડ્રિંક્સ તમે બનાવી શકો છો અથવા તો દાળમાં પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવા માટે તમે ખાંડ કેટલી લેશો તો તેનું માપ જણાવી દઉં છું. સાતસો ગ્રામ કાચી કેરી હોય તો આઠસો ગ્રામ જેટલી આપણે ખાંડ લેશું અથવા તો આ રીતે તમારે બે વાટકા એક સરખા સેટ કરવાના અને જેટલી બાફેલી કેરી હોય તેટલી જ તમારે ખાંડ લેવાની. તો ફ્રેન્ડ્સ, આ પરફેક્ટ માપ છે આ રેસીપી બનાવવા માટે. ખાંડને આપણે પેનમાં એડ કરી દઈશું અને ફ્રેન્ડ્સ, હવે તમે સમજી જ ગયા હશો કે આપણે શું બનાવી રહ્યા છીએ. હા ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કાચી કેરીનો મુરબ્બો બનાવી રહ્યા છે. આ રીતે બનાવેલો મુરબ્બો એક વર્ષ માટે તમે સ્ટોર પણ કરી શકો છો, તે બિલકુલ નહીં બગડશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ક્યારે મુરબ્બો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બંને વસ્તુને પેનમાં આ રીતે એડ કર્યા પછી ચમચીની મદદથી હળવા હાથે આપણે ખાંડને આ રીતે મિક્સ કરી લેશું ને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીને ખાંડને મેલ્ટ કરીશું. તો અહીંયા આપણે ચાસણી બનાવીશું અને ચાસણી છે એ પેનમાં ન ચોટે તેના માટે આપણે સાઈડમાં આ રીતે તેલ લગાડી દઈશું. સાથે સાથે એક તારની ચાસણી બનાવવાના છે અને આ ચાસણી ઠંડી થયા પછી તેમાં ક્રિસ્ટલ ના થાય તેના માટે અહીંયા આપણે અડધું લીંબુ લેશું અને આ લીંબુનો રસ તેમાં એડ કરી દેશું. તો આ રીતે તમે મુરબ્બો બનાવશો તો તમારી ચાસણી છે એ એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. હવે આપણે આ મુરબ્બાને દસ મિનિટ માટે આ રીતે લો ફ્લેમ ઉપર પકાવીશું અને વચ્ચે વચ્ચે આ રીતે હાથેથી ચેક કરીશું, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે અહીંયા આપણે એક તારની ચાસણી છે એ બનીને રેડી થઈ છે કે નહીં.
મુરબ્બાને ફ્લેવરફુલ અને ટેસ્ટી બનાવવા માટે ચાર તજ, ચાર લવિંગ અને એલચીને આ રીતે ફોલીને એડ કરશું. તો મેં ત્રણ એલચી પણ તેમાં એડ કરેલી છે. તો પાંચ મિનિટ પછી આપણે આ બધી વસ્તુ એડ કરી દેશું. આ મુરબ્બામાં તમે કાજુ બદામ પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે કાજુ બદામને સ્કીપ કરેલ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણો મુરબ્બો રેડી છે કે નહીં તેને ચેક કરવાની બીજી ટ્રીક છે આ. આ રીતે ડીશમાં થોડીક ચાસણી લઈને તમે ચેક કરશો તો તમને ખ્યાલ આવશે કે તે ડીશમાં તરત જ લસરી જાય છે. તો આ રીતે આપણે ચેક કરી શકીએ છીએ અને હાથેથી પણ ચેક કરી શકીએ છીએ. તો આ રીતે આપણે વચ્ચે વચ્ચે ડીશમાં ચાસણીને ચેક કરતા જાશું. તો આ મુરબ્બાને પાકતા પંદર મિનિટ લાગે છે લો ફ્લેમ ઉપર. વચ્ચે વચ્ચે જરૂર લાગે તો હાઈ ફ્લેમ પણ તમે કરી શકો છો. આ રીતે હાથેથી પણ તમે ચેક કરી શકો છો અને ડીશથી પણ તમે ચેક કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચાસણીને ચેક કરશું તો ચાસણીમાં એક તાળ આવી ગયો છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તે જ રીતે તમે ડીશમાં પણ ચેક કરશો તો ચાસણી છે એ ધીરેથી સ્પ્રેડ થાય છે. તો અહીંયા કાચી કેરીનો મુરબ્બો રેડી છે. હવે એકદમ તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું. આ મુરબ્બો એકદમ ઠંડો થયા પછી તમે તેનો કલર જોઈ શકો છો. વાવ ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો મુરબ્બો બનીને રેડી છે. આ મુરબ્બાને તમે સવાર સાંજ રોટલી સાથે ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કાચની બરણીમાં તમે ભરીને એક વરસ માટે સ્ટોર પણ કરી શકો છો. ફ્રીજમાં પણ રાખવાની બિલકુલ જરૂર નથી. તો ફ્રીજ વગર પણ તમે આ મુરબ્બાને એક વરસ માટે આ રીતે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને આજની રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.